હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 4 mari lekhnpothi, તેમાં પેજ નંબર 45થી 49 ઉપર આપેલું છે ચિત્ર આધારિત વાર્તા લેખન, તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર 45 ઉપર આપેલું છે ચિત્ર આધારિત વાર્તા લેખન. આપેલા ચિત્રના આધારે વાર્તા લખીએ. તો અહીં ચિત્ર આપેલું છે, તેના આધારે આપણે વાર્તા લખવાની છે. અહીંયા વાર્તાનું નામ આપ્યું છે બોલતી ગુફા. હવે અહીંયા વાર્તા જોઈશું. એક જંગલમાં એક શિયાળ તેની ગુફામાં રહેતું હતું. તે સવાર પડે શિકાર કરવા નીકળી પડતું અને સાંજે પોતાની ગુફામાં પાછું ફરતું. એક દિવસ સાંજે રોજની જેમ તે પોતાની ગુફામાં પાછું ફરતું હતું, ત્યારે અચાનક તેણે કોઈ પ્રાણીના પગલાં જોયા, જે ગુફાની અંદર જતા દેખાતા હતા પણ બહાર આવતા દેખાતા નહોતા. એટલે તેણે એક યુક્તિ કરીને કહ્યું, ગુફા ઓ ગુફા, તું કેમ આજે બોલતી નથી? રોજ હું આવું છું ત્યારે તો તું મને બોલાવે છે. આ સાંભળીને અંદર બેઠેલો સિંહ બોલવા લાગ્યો, આવો રે આવો. એટલે શિયાળને ખબર પડી ગઈ કે અંદર તો સિંહ છે. તે ત્યાંથી ઝડપથી ભાગી ગયું. તો આ રીતે તમે પેજ નંબર 45 ઉપર વાર્તા લેખન કરી શકો છો. હવે આગળ પેજ નંબર 46 ઉપર જોઈશું. અહીંયા પણ આપેલું છે ચિત્ર આધારિત વાર્તા લેખન. ચિત્ર આપેલું છે અને આપણે વાર્તાનું નામ લખવાનું છે. વાર્તાનું નામ આપણે લખીશું વાંસળીવાળો અને ઉંદર. હવે અહીંયા નીચે વાર્તા લખીશું. એક નગરમાં ઘણા બધા ઉંદરો હતા. નગરના લોકો તેનાથી ત્રાસી ગયા હતા. તેમણે એક વાંસળીવાળાને બોલાવ્યો અને ઉંદરોને નગરમાંથી કાઢવાના બદલે તેને રૂપિયા આપવાનું કહ્યું. વાંસળીવાળો વાંસળી વગાડતો અને બધા ઉંદરો તેની પાછળ દોડવા લાગ્યા. વાંસળીવાળો તેમને એક નદીમાં મૂકી આવ્યો. પછી નગરમાં પાછા ફરીને તેણે રૂપિયા માંગ્યા એટલે નગરજનો તેમનું બોલેલું ફરી ગયા અને તેને પૈસા આપ્યા નહીં. એટલે વાંસળીવાળાએ વાંસળી વગાડીને બાળકોને તેની પાછળ દોડાવ્યા. એટલે નગરજનો ચિંતિત થઈ ગયા અને તેમણે વાંસળીવાળાને બોલાવીને તેના પૈસા આપ્યા. તો આ રીતે પેજ નંબર 46 ઉપર તમે વાર્તા લેખન કરી શકો છો. હવે આગળ પેજ નંબર 47 ઉપર જોઈશું. અહીં પેજ નંબર 47 પર પણ આપેલું છે ચિત્ર આધારિત વાર્તા લેખન. આપણે વાર્તાનું નામ આપ્યું છે વધુ બળવાન કોણ. તો અહીંયા ચિત્ર આપેલું છે અને અહીંયા નીચે આપણે તેનું વાર્તા લખી છે.
તો એકવાર પવન અને સૂર્ય વચ્ચે ઝઘડો થયો. પવન બોલ્યો, હું વધારે તાકાતવાન છું. સૂર્ય બોલ્યો, ના, હું વધારે શક્તિશાળી છું. ત્યારે એક માણસ રસ્તા પર ચાદર ઓઢીને ચાલતો આવ્યો. બંને નક્કી કર્યું કે જે એને ચાદર ઉતરાવશે એ જીતશે. પવન જોરથી ફૂંકવા લાગ્યો. માણસે ચાદર વધારે કસીને પકડી. પવન થાકી ગયો. પછી સૂર્ય હળવે હસ્યો અને ગરમ થવા લાગ્યો. માણસને ગરમી લાગી અને તેણે ચાદર ઉતારી નાખી. તો આ રીતે આપણે ટૂંકી વાર્તા લખી શકીએ. હવે આગળ પેજ નંબર 48 ઉપર જોઈશું. અહીં પણ ચિત્ર આધારિત વાર્તા લેખન છે. આપણે વાર્તાનું નામ આપેલું છે સિંહ અને ઉંદર. એક વખત સિંહ ઊંઘમાં હતો. એક નાનકડો ઉંદર તેની ઉપર દોડાદોડી કરવા લાગ્યો. સિંહની ઊંઘ ઉડી ગઈ અને ગુસ્સે થઈને તેણે ઉંદરને પકડી લીધો. ઉંદરે ડરતા ડરતા કહ્યું, મને છોડો, હું એક દિવસ તમારી મદદ કરીશ. સિંહ હસીને તેને છોડી મૂક્યો. થોડા દિવસ પછી સિંહ શિકારીની જાળમાં ફસાઈ ગયો અને જોરથી ગર્જના કરીને છૂટવા પ્રયત્ન કરવા લાગ્યો. તેની ગર્જના સાંભળીને ઉંદર ત્યાં પહોંચ્યો અને દાંતથી જાળ કાપી નાખી. સિંહ છૂટી ગયો. સિંહે કહ્યું, નાના પણ મોટું કામ કરી શકે. તો આ રીતે પેજ નંબર 48 પર તમે વાર્તા લેખન કરી શકો છો. હવે આગળ પેજ નંબર 49 પર જોઈશું. તો અહીં પણ ચિત્ર આધારિત વાર્તા લેખન આપેલું છે. વાર્તાનું નામ લપલપિયો કાચબો. એક તળાવમાં એક કાચબો રહેતો હતો. તે ખૂબ બોલકણો હતો. તેના મિત્રો બે હંસો હતા. એકવાર તળાવ સુકાઈ જવા લાગ્યું. બે હંસોએ વિચાર્યું કે કાચબાને બીજા તળાવમાં લઈ જવો જોઈએ. હંસોએ કાચબાને કહ્યું, અમે લાકડી પકડી ઉડીશું, તું મધ્યમાં દાંતથી પકડી રાખજે, પણ યાદ રાખ, બોલવું નહીં. કાચબાએ હા કરી. હંસો કાચબાને લઈ ઉડ્યા. લોકો આ દ્રશ્ય જોઈને હસવા લાગ્યા. કાચબો ગુસ્સે થઈને બોલવા ગયો, શું હસો છો? જેવું તેણે મોં ખોલ્યું તે નીચે પડી ગયો. તો આ રીતે પેજ નંબર 45થી 49 ઉપર તમે ચિત્ર આધારિત વાર્તા લેખન કરી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.